હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડા તરફથી એક ખરાબ સમાચાર કહી દઉં તમારા માટે. ઓન્ટારિયોએ ફરી એક વખત પોતાની એક સ્ટ્રીમ જે છે, ટ્રેડ સ્ટ્રીમ જે કહેવાય છે, એક્સપ્રેસ એન્ટ્રી સ્કિલ ટ્રેડ જે પ્રોગ્રામ એમનો છે, એને પોસ્ટપોન એટલે કે હોલ્ડ કર્યો કહેવાય. આમ જોઈએ તો બંધ બી કર્યો કહેવાય, કારણ કે તમે સોશિયલ મીડિયા પર જોવો છો કે પ્રોગ્રામ બંધ કરી દીધો. એટલે આ સ્ટ્રીમ અલ્ટિમેટલી ટેમ્પરરી થોડા ટાઈમ માટે તો બંધ જ કરી છે. ક્યારથી રીઓપન થશે અથવા તો ક્યારે ફરી એક વખત આ પ્રોગ્રામ લોન્ચ થઈ શકે એની કોઈ ડેટ નથી. એટલે અત્યારે ખરાબ સમાચાર કેનેડામાંથી એ જ કહી શકાય કે આ સ્ટ્રીમ અલ્ટિમેટલી બંધ કરવામાં આવી છે. આ એવી સ્ટ્રીમ હતી કે જ્યાં આગળ સ્ટુડન્ટોને પીઆર લેવા માટે બહુ સરળતા પડતી હતી. પરંતુ હવે આની અંદર એક મેઇન આજનો ટોપિક જોવા જેવો એ છે કે આ માહિતી કદાચ તમે સોશિયલ મીડિયામાંથી સાંભળી લીધી હશે, પરંતુ આના સિવાય એક વસ્તુ છે કે ભાઈ કદાચ આ બંધ થઈ ગયું તો શું છે કે ભાઈ વિદ્યાર્થીઓએ પાછું આવી જવાનું? તો કે ના, એના માટેના પેરેલલ ઓપ્શન શું અને બીજા કે એલિજિબલ એનઓસી કોડ કયા અને કયા લોકોને અસર આની થઈ શકે. નોર્મલી કેવું છે કે જ્યારે બી વિદ્યાર્થીઓ હોય તો ખાલી એટલી ઇન્ફોર્મેશન મળે કે સર, આ ટ્રેડ સ્ટ્રીમ જે હતી એ બંધ થઈ ગઈ. પેરેન્ટ્સો બી અમને પૂછતા હોઈએ કે સર, આની અંદર પણ કોને કોને ઇફેક્ટ થશે? તો આ બધી ડિટેલો આપણે ધીરે ધીરે આગળ જઈએ કે નવા પેરેલલ પ્રોગ્રામ કયા, એ પ્રોગ્રામમાં એલિજિબલ એનઓસી કોડ કયા, બધું આપણે જોઈએ. જો ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરી દો, નોટિફિકેશન ઓન રાખજો અને હું તમને કહું છું તો મેક્ઝિમમ પેરેન્ટ સુધી આ વિડીયો શેર કરજો, કારણ કે ઘણા લોકો ટેન્શનમાં હશે. વિડીયોને કોમેન્ટ લખ્યો ત્યાંથી આમ સ્વાઇપ કરશો ને એટલે હાઇપનો ઓપ્શન આવશે, ત્યાં હાઇપ કરી દેજો અને મેક્ઝિમમ લોકોને શેર કરી દેજો. તમારા કોઈ સવાલ વધે તો કોમેન્ટ કરતા રહેજો, આપણે સોલ્વ કરવાની કોશિશ કરતા રહીશું. હવે તો કે આની ઉપર આપણે આગળ જઈએ છીએ કે પહેલાં પહેલું હું તમને કહું કે જે ઓન્ટારિયોનો જે Express Entry skill trade stream હતી, ઓઆઈએનપી અંડરમાં આવતી હતી. હવે આ સ્ટ્રીમ એકચ્યુઅલી બહુ ઇઝી હતી વિદ્યાર્થીઓ માટે, પરંતુ હવે કદાચ જો એ બંધ થઈ ગઈ છે, અત્યારે એની નવી એપ્લિકેશન લેવાની નથી, કારણ કે એ એપ્લિકેશનમાં ઓલરેડી ગવર્મેન્ટે ડિક્લેર કર્યું છે કે જૂની એપ્લિકેશનો બી એ રિટર્ન કરી શકે છે અને ન્યૂ એપ્લિકેશન્સ નહીં લે. હવે તો કે આની અંદર એક વસ્તુ છે કે કદાચ આની સિવાય આપણે શું આ વિદ્યાર્થીઓને પહેલા એ જોઈ લઈએ. તો કે કેટેગરી બેઝ સિલેક્શન ડ્રો લઈ શકાય. સીઆરએસ સિસ્ટમ વાળી જો આપણે વાત કરીએ તો એક્સપ્રેસ એન્ટ્રી ક્લાસ બી તમે એપ્લાય કરી શકો, સીઈસી ક્લાસ કહેવાય, જેનો લાસ્ટ આપણે પાંચસો પાંચ થી લઈને પાંચસો તેત્રીસ સુધીના બધા ડ્રોઝ આપણે જોયેલા છે. આના ઓલરેડી વિડીયોઝ છે, એટલે આપણે આની અંદર ડિટેલમાં નથી જતા. ફેડરલ સ્કિલ વર્કર પ્રોગ્રામ છે, ફેડરલ સ્કિલ ટ્રેડ પ્રોગ્રામ છે, આ બધા અલ્ટરનેટિવ તરીકે આપણે આની લઈ શકીએ છીએ. સાથે જો આ બધા પ્રોગ્રામ આપણે જોઈએ છીએ તો આની સાથે જ આપણે એ બી જોઈ લઈએ કે હવે કયા ઓક્યુપેશન્સ છે અથવા તો કયા એનઓસી કોડ છે. આ ખાસ છે જેથી કરીને તમને લોકોને ખ્યાલ આવશે કે તમારી પ્રોફાઇલ આની અંદર છે કે આ પ્રોગ્રામ આ એનઓસી કોડમાં નથી આવતી, તો એને કારણે તમને એટલીસ્ટ ખબર પડશે. તો કે હવે તમારે જો નોટ ડાઉન કરવું છે તો પેન પેપર તમે લઈ શકો છો. બ્રિક લેયર્સની આપણે વાત કરીએ, બોતેર ત્રણસો વીસનો એનઓસી કોડ, ટીયર કેટેગરી હું તમને ટુ એ બી કહેતો જાઉં. કેબિનેટ મેકર્સ બોતેર ત્રણસો અગિયારનો N O C code, tier category two.
કાર્પેન્ટર્સની વાત કરો તો બોતેર ત્રણસો દસનો N O C code, TEER category two. Concrete ફિનિશર્સની વાત કરો, તોતેર એકસોનો N O C code, TEER category three. Constructor estimators બાવીસ ત્રણસો ત્રણનો એનઓસી કોડ છે, TEER category two. Construction manager seven zero zero one zero O કેટેગરીની અંદર હતો, કેનેડામાં ઓ બોલાય આપણે. કન્સ્ટ્રક્શન મિલરાઇટ્સ એન્ડ ઇન્ડસ્ટ્રીયલ મિકેનિક્સની જો વાત કરો છો તમે, તો બોતેર ચારસોનો એનઓસી કોડ છે, TEER category two. Contractor and supervisors બ્યાસી જીરો એકવીસનો N O C code, TEER category two. Cooks છે ત્રેસઠ બસો, TEER category three. Electrical mechanic છે બોતેર ચારસો ને બાવીસ, ટીયર કેટેગરી ટુ. બોતેર બસો છે, ટીયર કેટેગરી ટુ. ઇલેક્ટ્રિશિયન છે અને ફ્લોર કવરિંગ ઇન્સ્ટોલર્સની વાત કરો, ટીયર કેટેગરી થ્રીની અંડરમાં તોતેર એકસો તેરનો એનઓસી. ગેસ ફિટર્સ બોતેર ત્રણસો બેનો એનઓસી કોડ છે, TEER category two. Heating, refrigeration, air conditioning mechanics બોતેર ચારસો બેનો એનઓસી કોડ છે, TEER category two. Heavy duty equipment mechanics બોતેર ચારસો એકનો N O C code, TEER category two. Home building and renovation manager સાતસો અગિયાર, seven zero zero one one category, TEER કેટેગરીની અંદર આવે તો ઓ કેટેગરી. ઇન્ડસ્ટ્રીયલ ઇલેક્ટ્રિશિયન્સ બોતેર બસો એકનો એનઓસી કોડ, બે, TEER category two. Machinist અને મશીન ટૂલિંગ ઇન્સ્પેક્ટર્સ બોતેર એકસોનો એનઓસી કોડ છે, TEER category two. Other technical trade and related occupation બોતેર નવસો નવ્વાણુંનો N O C code, TEER category two. Painters and decorators તોતેર એકસો બારનો એનઓસી કોડ છે, ટીયર કેટેગરી થ્રી. પ્લમ્બર્સ બોતેર ત્રણસોનો એનઓસી કોડ છે, TEER category two. Roofers and signers તોતેર એકસો દસનો એનઓસી કોડ છે, TEER category three. Sheet metal workers બોતેર એકસો બેનો એનઓસી કોડ છે, TEER category two. Water well drillers બોતેર પાંચસો એકનો એનઓસી કોડ છે, TEER category two. Welders and related machine operator બોતેર એકસો છનો એનઓસી કોડ છે, ટીયર કેટેગરી ટુ. હવે તો કે આપણે એક અલ્ટરનેટિવ પાથવેઝની બી હું તમને વાત આપી દઉં કે જેની અંદર તમારે જો નોટ ડાઉન કરવું હોય તો કયા પ્રોગ્રામ્સને તમે ધ્યાનમાં લઈ શકો. Express Entry Human Capital Priority Stream, Express Entry French speaking skill workers, Employer job offer stream, foreign worker stream, employer job offer international student stream.
Employer job offer in demand skill workers, the master graduate stream and the P H D graduate stream, આ બધી ઓઆઈએનપી ની અંડરમાં પણ છે. તો હવે આ રીતે જે બી અહેવાલ આવ્યો છે ને, બહુ સરળ કર્યો છે. એકચ્યુઅલી આ બહુ મોટો અહેવાલ છે, આની અંદર ઘણું બધું ડિટેલમાં ટેકનિકલ બી હજી બધું છે. જો હજી બી આમાં કંઈક ના સમજાણું હોય તો કોમેન્ટ કરજો પ્લીઝ. ઘણી વખતે ઘણા લોકો શું કરે છે કે અમારા નંબર પર વોટ્સઅપ કરે છે અથવા તો કોલ કરીને પૂછે છે, પણ એમાં થાય એવું કે એ એકચ્યુઅલી સ્ટુડન્ટ ડિપાર્ટમેન્ટનો નંબર છે, તો એમાં થાય એવું કે તમે જો ત્યાં કોલ કરો છો તો એમનો સબ્જેક્ટ ના હોય એટલે તમને રિપ્લાય મળવામાં લેટ થઈ શકે. તમે કોમેન્ટ કરશો તો તમને ફાસ્ટ રિપ્લાય મળી શકે છે. બેટર છે કે તમારે શું કરવાનું, હજી કંઈ સવાલ વધ્યો હોય તો કોમેન્ટ લખજો વિડીયોમાં, ડાયરેક્ટલી કોલ કરો યા તો ડાયરેક્ટલી વોટ્સઅપ કરશો તો તમારો લેટ રિપ્લાય થવાની શક્યતા છે, કારણ કે ડિપાર્ટમેન્ટ અલગ હોય છે, જે ટેકનિકલાય ના કર્યો. પરંતુ ઘણી વખતે એવું હોય કે સવાલ મારા સુધી પહોંચતા પહોંચતા જ લેટ થઈ ગયો હોય. તો બેટર છે કે તમે જો કોમેન્ટ કરશો તો આપણે જલ્દીથી સોલ્યુશન એનું કરી શકાશે. અને હજી બી કંઈ ના સમજાણું હોય તો તમે કોમેન્ટ તમારા સવાલો લખી શકો છો, કંઈ સજેશન આપવા માંગતા હોય તો બી લખી શકો છો, અથવા કદાચ તમારે કોઈ બી ટોપિક પર વિડીયો બનાવો છો તો એ બી તમે કોમેન્ટ કરશો તો આપણે સોલ્વ કરી અને સાથે લઈ અને એને કંઈક વિડીયો એવું કંઈ ઇમ્પોર્ટન્ટ ટોપિક હશે જે વિદ્યાર્થીઓને મદદ થઈ શકે તો આપણે હેલ્પ કરી શકાશે. અને આ સાથે જ તે જેટલો બી અહેવાલ આવ્યો છે અને બહુ ઇઝી કરી દીધો છે, બંને એટલો સરળ કરી દીધો છે અને મેક્ઝિમમ લોકો સુધી તમે લોકો શેર કરજો, જેથી કરીને આપણી મહેનત છે એ હંડ્રેડ પર્સન્ટ પૂરી થાય. હું ઘણા વિડીયોમાં કહી ચૂક્યો છું, પચાસ ટકા અમારી એક કોશિશ હોય છે કે માહિતી પહોંચતી કરીએ. તમે લોકો જો શેર નહીં કરો તો માહિતી અડધા લોકો સુધી પહોંચશે, અડધા લોકો સુધી નહીં પહોંચે. સી, અને એક બીજી વસ્તુ કહું છું, આ ખાલી એક રિક્વેસ્ટ છે, આની કોઈ એવી વસ્તુ નથી કે અમે તમને કહીએ જ છીએ કે શેર કરો જ કરો. ચોઇસ તમારી હોય છે. સ્પ્રેડ એજ્યુકેશન, સપોર્ટ એજ્યુકેશન. તમારે એજ્યુકેશનને સપોર્ટ કરવું હોય તો મેક્સિમમ લોકોને શેર કરતા રહેજો. ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, વોટ્સઅપ, આમાં ઘણી બધી રીલો તો બધા મોકલે જ છે. ઘણા બધા ઇન્સ્ટાગ્રામની રીલો ચાલીસ પચાસ દિવસની તો મોસ્ટ ઓફલી શેર કરતા જ હશો. ચોઇસ તમારી હોય ભાઈ, એજ્યુકેશન રિગાર્ડિંગ વિડીયોને શેર કરવા ના કરવા, કદાચ તમારે નથી બી કરવા તોય તમારી ચોઇસ છે. હું તોય એવું નથી કહેતો કોઈ જે નથી કરતા એ લોકો ખરાબ ને કરે છે એ લોકો સારા, એવું કંઈ નથી. તમારી પર્સનલ ચોઇસ કહેવાય છે. તમારે જો કરવો હોય તો વિડીયો શેર કરી શકો છો, ના કરવો હોય તો ના કરતા. અમે તો અમારી તરફથી એક રિક્વેસ્ટ કરતા રહીએ છીએ કે અમારું એક આ એક કહેવાય ને કે અમને એક એવું છે કે અમે શેર કરવાનું કહીએ તો અમે તમને કહીએ છીએ. તો spread education, support education, always education support કરતા રહેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.